તો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે પહેલી વાર કોમેડી વિડિયો બનાવવા આવ્યા છે. બાકી જો અમારે ચાર બંદા છે, રિક્ષા અહીંયા ઊભી રહ્યા છે ને અત્યારે વિડીયો બનાવવા જઈ રહ્યા છો. અત્યારે કોમેડી વિડિયો બનાવવા છે એક ટોપિક ઉપર, જે અમારા અરવિંદભાઈ છે આગળ આગળ જઈ રહ્યા છે ને હું પાછળ દોરો છું. બાકી બતાવું છું કેવી રીતે હું ખરાબ આમ બસ આવી ગયા છું બનાવવા માટે. તો અમારા અરવિંદનો રોજનો ટ્રેનિંગ વાળો છે એટલે ફટાફટ થાય આગળ આગળ. બાકી અરવિંદની એક ફેવરેટ જગ્યા છે, અરવિંદનો એક એ જ જવાનું છે બનાવવા. બસ કોમેડી વિડીયોની ચેનલ છે એસે ગોમડિયા કરીને, એટલે ચેનલને જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયો કોમેડી અંદર આવ્યા જ કરશે. બાકી ને વ્લોગની અંદર આરી આઈડી છે, બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી કેમેરામેન ને એક અમારે કોમેડી ભેગો આવે રે ભાઈ. ને જોઈ ગફુર વંઠેલ.
હા, બંધ કરી દે, મોટો સારું કર્યું છે.
વિડીયો ચેવું કરો છે ઓનામાં છડી દઉં.
ઓવે.
પછી કોઈ કે ચમા છડી બેઠા એટલે ભાઈ આ ગણિયા લઈ બીજા મગાઈ સુટ્યા ની મુનગન હણકા જી ભાઈ સમનો ડોક્ટર ને
એમાં પછી હારે આવશે ગોતો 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 ને તું ભાઈ આવી રીતે થઈ ગયો કે ભાઈ જેમ આવી રીતના તમે
અને ભૂરીઓ તો થોડા છે ને લેલો થોડે ને તમે થોડા પૈસા થોડે.
વિડીયો આપણે એવી રીતના વિડીયો બનાવવાના છે કે છેલ્લેથી મળીને એન્ડ સુધી આપણે વિડીયો જોઈ કહે કે ભાઈ તમે આવી રીતના લુગડો બીજો પહેરીને તમે તૈયાર થઈને ફરો છો, તમારે જમાઈ
હા.
હા, રેડી.
તો આવી રીતના પડ્યો છે. પછી હારે કે હેડ હું જોવા આવું, અરે હારે ગમે તો અહીંયા જોવા આવશે ને તમે અહીંયા પડ્યા છો, બરાબર? તમારો શૂટ લઈ લેશે, તમે જેવી રીતના પડ્યા છો. પછી અહીંયા એવી રીતના ટોપિક ઉપર એવી રીતના વાતચીત થાય. આપણે ખાલી 5 મિનિટ લેવાની છે. 5 મિનિટ પછી વાતો કરતા છે એવી રીતના.
બાકી જો વિડીયો અંદર ચાલુ જ છે.
ખબર છે ને?
વિડીયો જોવા માટે જો મારા ભાઈ ઊભા છે, કેમેરામેનને શૂટિંગ કરી રહ્યા છે.
ના ના કાકા, તું હાલ ના આવતો. તું પેલા કોક કોકનો ફોનમાં વાત કરતો હશે, ભૈયાજી પૈસા તમે તો અમને ગમે તે મનમાં બનાવી કે આવી રીતના હું વાત કરતો હશે.
બાકી જો
એટલે હાલ ઈ તું ક્યારે ટોપિક નહીં.
પૈસા તો શી ઘણા ને અમને પછી હારે આવશે કે તમે શું પૈસા ચાર લુગડે ટેસ્ટ થઈને ફરો છો.
એ તો અરવિંદ ગમે તે બોલશે તો શૂટિંગ ચાલુ કરી નાખે એનું.
હાલો
બાકી તો હું તો vlog બનાવી રહ્યો તો તમે તો ચાલુ રાખો તમારું. મારે વિડીયો આવી રીતનું બને.
તું બંધ પડાય હા ખબર છે.
સ્ટાર્ટ થઈ ગયું. પૈસા તો લે ઘણા છે, વધારો આવ્યો એની પુણ્ય ડફણે ખૂબ બડો રૂપિયો થઈ ગયો હમણાં તો. કોઈને હાલવા નહીં, દબાઈ જ રાખવા છે ઘરમાં. હારું મેલો. હા હા, બુબઈ પેલ્યા. હા બુબા, આવો આવો લ્યા. કી મકા રખડો તો લે બુબા તમે તો.
એટલે શું તમે મોટી મોટી વાતો કરો છો?
ચમ
નવા લુગડા થઈને ઠાઠ થઈને બેઠા છો. તમારે ગમે તેની દારૂ પીને ઓલે આવતે રહો.
ચમ લ્યા?
આ હવે સોકડીમાં આવતે રહો.
એટલે મારો તમે ના હોય.
તું પાછો હોય છે ને હવે નહીં કાળો રિઝલ્ટ આવે કતો હોય છે ને હું ચડે જતો રહીશ પછી.
આમ કરો બતાવો.
બાપા વાલાની ભાદરો ફોન કરો એની મુગાલ.
હારો તાર.
એ મારો હારો એ મામાંથી એ પરો છે.
આપણે જતો એની માં ફડાવા જો હગુ હગુ વાલો એની માં ફડાવા જો વેવણે ફોડામ જો 50 ફોડામાં જો આર્યો હગુ આપણે જોવે જ નહીં હવે. હારી કટ ના જોવે આપણે. હેડો. હા, મેલો ફોન. હા, તમે એ ફોડામ દો.
ફતેહ પડમ જે જ્યોતિ આવી છે હોય કેવું તો કે 5 જણા લેતા હો.
વિડીયો લઈ લે.
હે, 5.
વિડીયો હેડે તો ખાલી તો.
ફતેહ પડમ જો.
મને હવે હતો તો પેલું એડિટિંગમાં પછી લાગશે પાછળ આવો આવે ને મને પાછળ ખરે એડિટિંગ કરતા હતા એ ટાઈમે આવતો હતો.
ફતેહ પડમ જે કે બાકી વિડીયો ઉતારી ને તરત જ બે વિડીયો ઉતાર્યા પરા, અત્યારે હેડ્યા પરા ઘરે.
હા, ઉઠો.
બાકી લોકેશન કેવું છે ને વિડીયો કેવો બન્યો ને કોમેન્ટ કરી નાખજો. જય રામાધણી બધાને.